15થી 20 તારીખનું જે ગાળો છે ને એ તલ વાવવા માટે બેસ્ટ છે. એ બાવા એ તલને ખાઈ જાય છે, પછી તમારે તલનું ખાસ ઉત્પાદન ઓછું થાય છે. સલ્ફર ફાડા નાખી શકો. એની સાથે તમને કહી દઉં તો આપણે એરંડીનો ખોળ આવે છે એ પણ આપણે નાખી શકો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે તલનું વાવેતર કરવાનો મસ્ત જુગાડ લઈને હું હાજર છું કે આ રીતે વાવેતર કરવામાં આવશે એટલે એકદમ પરફેક્ટ ઉગાવો આવશે. તમે જો આ જુગાડ મેં આજે બનાવ્યો છે ટ્રેક્ટરમાં વાવેતરની ઓરણીના સીડ ડ્રીલમાં, તમે પણ આવો જુગાડ બનાવો એ માટેથી હું અત્યારે આ વિડીયો નાખું છું. અને જે ટ્રેક્ટરવાળા ભાઈઓ છે, જે સીડ ડ્રીલવાળા ભાઈઓ છે, જે વાવેતર કરે છે, જે ખેડૂત છે, જે ઉનાળુ તલની ખેતી કરવા માગે છે, એ આ વિડીયો ખાસ જોવે, જરાય પણ સ્કીપ ન કરે. વિડીયોને ખાસ સમજવા જેવો છે. A to Z આજે ઉનાળુ તલનું વાવેતર વિશે હું તમને કહેવાનો છું અને બિયારણ વિશે કહેવાનો છું, પ્લસ ક્યારે વાવવા એ વિશે કહેવાનો છું અને માવજત વિશે કહેવાનો છું અને કેવી જમીનમાં કેવા તલ થશે એના માટે પણ તમને આજે વિડીયોમાં કહેવાનો છું. અને આ ખાસ તો આ વિડીયોનું બનાવવાનું છે કે અત્યારે મેં જુગાડ બનાવ્યો છે એ પણ તમને હું બતાવી દઉં. તો વિડીયો ખાસ કરીને વિડીયો લાઇક કરી દેવો, વિડીયોને શેર કરી દેવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી તમે નવા હોય તો, અને શેર કરવાનો તો ખાસ, અને ફેસબુકમાં જતો હોય તો પેજને ફોલો કરી લ્યો. તો મિત્રો, આપણે વિડીયો ટાઈમ ન બગાડતા હું તમને બતાવી દઉં કે મેં જુગાડ બનાવ્યો છે ટનાટન. તમે જોવો છો કે આપણે ક્યારેક આવું પણ પડવું હોય કે ડૂચાવાળું આ જુવારવાળું પડવું છે. એક વર્ષ દિવસ આમાં જુવાર હતી, જેથી કરીને 3થી 4 વખત જુવારના વાઢ આવ્યા વર્ષમાં, 4થી 5 વખત તે જમીન ચૂસાઈ ગઈ છે. જેથી કરીને આ વર્ષે અમે એને પોરો દઈ દીધો છે કે વાયવા વાવ થાય ને તો મોલ નબળો થાય, એટલે અત્યારે આ પડું એમને પડ્યું છે એટલા માટેથી, એટલે અમે ખેડ કરીને મૂકેલું પડ્યું છે અને પારા વારેલા એમને પડ્યા હતા. હવે આમાં આપણે કચરો છે તો આમાં ટેસ્ટિંગ કરી કે આમાં આ જે મેં ખપારી બનાવી છે ઓજારની પાછળ રાપ કાઢી નાખવાની છે અને ખપારી બનાવી છે કે તલ ઊંડા ના જાય, અને જેમ આપણે ખપારી ફેરવીને એમ એવી જ ખપારી આપણે બનાવી છે. તો આ ખપારીમાં મેં બનાવી સ્પ્રિંગ સિસ્ટમ. તમે જોવો છો કે આ એવું કાંઈ થાય તો આ ખપારી આમ થઈ જવી જોઈએ કે આના દાંતા ના તૂટે એટલા માટેથી, અને ડૂસો આવે તો પણ નીકળી જાય, કાંકરો ફસાય તો નીકળી જાય, એટલા માટેથી આ વસ્તુ મેં બનાવી છે.
જુગાડ બનાવ્યો છે. હું તમને આને કેવી રીતનું હાલે છે તે હું આજે તમને ખાસ બતાવું, એટલે ખાસ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચાલો હું ટેસ્ટિંગ કરી લઉં. અને રાપ પણ મિત્રો આમાં છે તો એ હું અત્યારે છોડાવી નાખું છું, કારણ કે રાપ તો આપણે ઓલરેડી વિડીયોમાં જોઈએ જ છે આગળ કે રાપનું કામ શું છે. રાપનું કામ એ પરફેક્ટ છે, પણ ચોખ્ખું પડવું હોય તો મજા આવે, જીરામાં ખાસ મજા આવે છે, તલમાં પણ રાપ ચાલે જ છે. પણ હવે અત્યારે આ ખપારીનું કામ શું છે તે આપણે જોઈએ. તો મિત્રો આપણે તમે જોઈ શકો છો કે આપણે આ વસ્તુ આપણે સક્સેસ ગયા છે અને આમાં આપણે જે હરિયા હતા એ આપણે ત્રાહા કરી નાખ્યા છે. આગલા નકર એક આગળના અડતા હતા, હવે આપણે છે ને બધા એક હારે હાલે છે, એટલે આપણું કામ સક્સેસ થયું છે. હવે હરિયા કદાચ કૂણા પડે તો જે અહીંયા ફિટિંગ કરેલું છે તમારે કરાવવું હોય તો આને સાઈડમાં કરાવવાનું અને બ્રાઇટ બાર ખિલારી વાપરવાની. બ્રાઇટ બારનો મતલબ છે કડક લોખંડ આવે છે, જે એનાથી આપણે આ અહીંયા લગાડી દેવાનું. અને આ જે છે સ્પ્રિંગુ એનું કામ સોલિડ છે, એટલે કે આમાં કોઈ વેરંટી આવવા પણ નથી અને એવું થાય તો નીકળી જાય અને ફર્સ્ટ ક્લાસ ખપારી આલે છે. 100% આપણે આમાં સક્સેસ ગયા છીએ. તમે પણ આવો જુગાડ બનાવો, કોઈ વાંધો જ નથી. તો હવે આ વાવેતર વિશે તો તમે જાણી લીધું કે અહીંયા છાંટણી છે અને અહીંયા છટાતું જાય છે આ ખાનામાં ડીએપી ને સાથે બે. અને એ પહેલાં આમાં તમને જે રોટરની વાત કરું તો રોટર આમાં તમને બતાવી દઉં છું હું. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે રોટર ચડાવેલા છે ખેડૂતના 7 નંબરના, એટલે કે મગફળી, જીટુ મગફળી વાવવા માટેના રોટર છે સાવ ઝીણા, એટલે કે ખાતર ડીએપીમાં આ રોટર ખાસ વ્યવસ્થિત રીતે હાલે છે. અને આમાં 2 થી 2.5 મણ વીઘે ડીએપી નાખવું હોય તો આ રોટર સક્ષમ છે. પછી હવે તલ વાવવાના મેઇન રોટર છે. બધા લોકોને તલનું સેટિંગ કરવામાં અઘરું લાગે છે, તો 1.5 થી 2 કિલો તલ વાવવા માટે આપણે પાસે 1.5 કિલો કમ્પ્લીટમાં પડે એવા રોટર હું તમને તલના બતાવું. તો તમે જોઈ શકો છો કે આ તલના 4A નંબરના છે, જે આમાં આપણે તલનું વાવેતર કરવાના છે. જુઓ કે આ માપે માપે ખાના ભરાય અને ઉપાડે. અને તલનું સેટિંગ કેટલું રાખવું તો કે એ પણ હું જરાક તમને બતાવી દઉં. જે મારાથી કદાચ મોર વાવો 1-2 દિવસ તલ, તો તલનું સેટિંગ આપણે ખાનું એટલું ખોલવાનું રહે છે કે જ્યાં અહીંયા માપે જગ્યા તમે જોવો છો, હાવ માપે જગ્યામાં માપે જ ખોલવાનું છે ખાનું. એટલે આ પણ તમારે એક ધ્યાનમાં રાખવાની વસ્તુ છે. હવે મિત્રો આપણે વાત કરી તો મિત્રો હવે આપણે વાત કરી કે ઉનાળુ તલને આપણે ક્યારે વાવવા. આજે તારીખ આપણે 10 તારીખ થઈ ચૂકી છે અને 10 તારીખ એટલે કે 15 તારીખ, એટલે હવે 5 દિવસ, 15 તારીખ અને બીજો મહિનો ફેબ્રુઆરી મહિનો, બરાબર છે. 15 તારીખથી આપણે તલનું વાવેતર ચાલુ કરશું. મેં ઘણા લોકોને આગળ કીધું હતું, આપણે વિડીયામાં કીધું હતું, તો ઘણા લોકોને એવી કોમેન્ટ પણ હતી કે અમે તલ વાવી દીધા છે. તો અત્યારે આ ઠંડીનું રાવું આવ્યું છે એ તલને નુકસાની કરશે મિત્રો, કેમ કે ઠંડી છે, ઉગવામાં બહુ ઉગશે હરખા નહીં, પ્લસ એમાં જે રોગનો વધારે આમ એની વૃદ્ધિ નહીં થાય. પછી આપણે 15 તારીખે મારા અંદાજે તડકો આવી જશે પાછો અને ગરમીનું રાવું પાછું ધીરે ધીરે ચાલુ થાય. એટલે 15થી 20 તારીખનું જે ગાળો છે ને એ તલ વાવવા માટે બેસ્ટ છે. 25થી 30 તારીખ સુધી મોડામાં મોડા આપણે તલ વાવી શકાય. એ આપણે ચોમાસું એને પાછળ ન ભૂટકે. જેટલા આ મહિનામાં બીજા મહિનામાં તલ વવાઈ જાય તો એને ચોમાસું પાછળ ન ભૂટકે. અને આપણે પાછળ શું કરવાનું રહે તો કે તલ પાકી જાય એટલે વાઢી અને એને 2 દિવસ પાથરે રહેવા દેવાના, 2-3 દિવસ. હા કે હવે બૈઢા ખુલે એમ છે ત્યારે જ એના ઉભળા કરવાના. એટલે શું થાય કે પાંદ ખરી જાય, જે એના પાંદ છે એટલે હુકાવામાં ઉભળામાં ઘાયે ઘા હુકાય છે, જે આપણે ઊભા કરી દઈએ. પછી એમાં શું કરવાનું તો કે જે પાવડર આવે છે, આપણે 2% પાવડર નાખી કે થાયરમ નાખો XYZ, જે આપણે પાવડર નાખી છે જે એમાં બાવા આવે છે. ઘણા લોકો ભૂલ કરે છે, પાવડર નથી નાખતા. આ વિડીયોમાં આ ખાસ મહત્વનો મુદ્દો છે, પાવડર નથી નાખતા કે કાંઈ જરૂર નથી. જે ઓલા જીવડા આવે છે જેને આપણે દેશી ભાષામાં બાવા કહે છે, એ બાવા એ તલને ખાઈ જાય છે. પછી તમારે તલનું ખાસ ઉત્પાદન ઓછું થાય છે. તમે છેલ્લે છેલ્લે એ વસ્તુની ભૂલ કરી જાય છે. થોડાક લોકો લોભને હિસાબે કે એની કાંઈ જરૂર નથી એને હિસાબે એ ભૂલ કરી જાય છે અને તલ ખાઈ જાય છે. એ ખાસ મહત્વની વસ્તુ છે. એ પાવડર ફૂલ નાખવો તમારે ઉનાળે. એટલે ખાસ તમારે છે ને સમજવાનું એ છે કે ફૂલ નાખો, ગરમી લાગી, બૈઠા ઘાયે ઘા પાકી જાહે અને બૈઠા પાકી ગયા એટલે તમારું વહેલું થ્રેસરમાં તલ નીકળી જશે. એટલે થ્રેસરમાં તમને તલ કેવી રીતના કાઢવા એ પણ આપણે વિડીયો છે જ, બરાબર છે. તો આપણે વાત કરતા હતા કે તલને આપણે A to Z તમને બતાવ્યું કે વાવેતર કઈ કરવું. વાવેતર આ રીતે છે. પછી વાવેતરમાં આજે આપણે તલ વાવ્યા માની લ્યો, આજના દિવસે આજે આપણે તલ વાવ્યા, આજે આપણે પાણી પાયું, તો એને એક દિવસ નહીં પણ 2 દિવસ વચમાં જવા દેવાના અને ત્રીજા દિવસે પાછું પાણી પાઈ દેવાનું. કદાચ ત્યારે તલ ના ઉગ્યા હોય, સફેદ તલમાં પણ 4 દિવસ લાગી જાય છે, ઠંડી જેવું વાતાવરણ હોય એટલે. નકર એક દિવસ જવા દેવાના અને બીજે દિવસે પાછું એને બીજવાણી દેવાનું, એટલે કે બીજું પિયત આપી દેવાનું. પછી એને 20 દિવસ સુધી તલ જબરા થઈ જાય ત્યાં સુધી એને પાણી આપવાનું નથી. અને કહેવાનો અર્થ એ છે કે જ્યારે પાછું પાણી આપો ત્યારે એક દિવસ અગાઉ એક ક્યારો પાઈ દેવાનો, પછી 2 દિવસ જવા દેવાના. તમારે જોવાનું એ ક્યારામાં તલ બૈરા કે નથી બૈરા. પછી ન બૈરા હોય તો પછી બધાય તલ પાઈ દેવાના. તમારું પાણી કેટલું નુકસાનકારક છે એ પણ તમને જાણવા મળી જાય. જો નુકસાનકારક હશે અને નાના તલને તમારું પાણી નડે છે તો એક ક્યારો તમારો તલ બળી જાય, બાકી બધાય બચી જાય. એટલે તમે જ્યારે બીજું પિયત આપી અને મૂકી દો અને ત્રીજું પિયત 20 દિવસે જ્યારે આપવા વર્ગો ત્યારે એક જ ક્યારો પાવાનો છે. આ ખાસ નોંધ લેવાની છે મિત્રો, આમાં જરાય ભૂલ કરતા નહીં. એ એક જ ક્યારો પાઈ અને આપણે અને 20 દિવસ સુધી 2થી 2 રાઉન્ડ તો કમસે કમ દવાના ફોરા ફોરા તમે મારતા જ હોઈશો, એવા રાઉન્ડ મારવાના જ છે કે જે આપણે ખપેડી આવે એવા. દવા તો XYZ બધે નોખી નોખી છાંટતા હોય છે. અને દવાની ખાસ મિત્રો હું તમને વાત કરું ને તો હું ક્યારેય મેં પંપ હજી સુધીમાં નથી લીધો, કારણ કે મને દવાની ખાસ એલર્જી છે ને, એટલે હું ટ્રેક્ટરમાં જોડાયેલો વધારે છું ને, એટલે દવાની મને ઓછું નોલેજ હોય છે. તમે મને કોમેન્ટો કરતા હોય છે, હું જે ખેડૂત પાસે મને ખબર હોય ને એ જ હું દવા કહું છું, બાકી હું કહેતો નથી. એટલે તમારે મને ખોટી દવા બાબત બહુ કોમેન્ટો ન કરવી. મને ખબર હશે ને એ તો હું તમને આમે વિડીયોમાં કહી દઈશ કે મિત્રો આ દવા પાકી ખબર છે મને, એ હું કહી દઈશ. બાકી દવાઓ કેટલી પ્રકારની આવે છે. એટલે તો મિત્રો આપણે દવા વિશે મેં તમને કહી દીધું કે ફોરી ફોરા રાઉન્ડ મારવાના છે, એટલે એમાં તમારે સમજી જવાનું કે હવે કઈ દવા છાંટવી, એગ્રાવાળાની સલાહ લ્યો, ખેડૂતની સલાહ લ્યો, બરાબર છે. હવે એવી દવાઈઓ એ આગળ હશે જે ફૂગની આ તે સ્પેશિયલ કે હુકારાની, એ હું જાણીને તમને બતાવીશ, એમાં નિસંકોચ એ જે હું બતાવીશ એ ફાઇનલ હશે. પણ અત્યારે જે આમાં કી દવા છાંટવી મારા મગજમાં નથી, એટલે હું તમને કહેતો નથી. હવે તો વાત રહી ડીએપીની, તો ડીએપી આપણે મણ એકની અંદર નાખી તો હાલશે. જો ભેગું સલ્ફર ફાડા નાખો ને તો મારા અંદાજે વધારે એમાં રિઝલ્ટ મળશે. એટલે ડીએપી આપણે 2 મણ નાખવાની કોઈ જરૂર નથી, 15 કિલોથી મણ એક ડીએપી પાયામાં નાખો અને સાથે સલ્ફર ફાડા નાખી શકો. એની સાથે તમને કહી દઉં તો આપણે એરંડીનો ખોળ આવે છે એ પણ આપણે નાખી શકો. એ પણ કડવાશવાળી વસ્તુ છે, કદાચ ફૂગમાં અને સુકારો જે તલમાં આવે છે એમાં એરંડીનો ખોળ કદાચ કામ કરે, એટલા માટેથી એરંડીનો ખોળ પણ નાખો. એમાં કાંઈ ઝાઝી એની કિંમત નથી. એટલે આ બધો પાલો કરી અને આપણે વાવી અને કાંઈક તલમાં નવું લઈ આવી અને તલનું સારું ઉત્પાદન લઈ આવી એવી બધાને ભલામણ છે. અને તલમાં મિત્રો બિયારણમાં તમને કહી દઉં કે મારી દ્રષ્ટિમાં અવની, વિશ્વાસ એવા બધા સારા છે, પણ તમે જે અનુભવ હોય, તમે પણ વાવતા હોય તો સારી ક્વોલિટીના અને ઘરના તલ પણ સારા હોય, જો રાખેલા હોય વ્યવસ્થિત રીતે પેકિંગમાં, તો ઘરના તલ તમારી પાસે છે તો એ પણ વાવી શકો, એમાં કોઈ વાંધો નથી. એને ક્વોલિટી કરી નાખવાના, ઝીણો દાણો કાઢી નાખવાનો વાવલીને એ પણ વાવી શકો. અને અથવા અવની છે, વિશ્વાસ છે, એ સારા બિયારણ છે, એવી હેવી ભારેમાં લેજો મિત્રો, 50 રૂપિયા કિલે વધારે હશે પણ સારી કંપનીના તલ લઈને વાવવાના છે. આ મેં તમને A to Z અત્યારની પ્રોસેસ મિત્રો મેં તમને કીધી છે. અને ખાસ અત્યારે એક વસ્તુ કહેવાની છે કે આટલા લોકો મારો વિડીયો જોવે છે, વર્ષથી હું વિડીયા બનાવું છું, પરફેક્ટ વિડીયા બનાવું છું, પણ આપણા ખેડૂત મિત્રો થોડાક હજી નબળાઈ બતાવે છે કે આપણો વિડીયો જોઈને એને નજરઅંદાજ કરી નાખે છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયોને લાઇક નથી કરતા, શેર નથી કરતા. એ તમારી પણ થોડીક ભૂલ કહેવાય, એવી મારી નબળાઈ કહેવાય કે મારા એટલે હું ખેડૂતો માટે કરું છું, પણ એક લાઇક કરવામાં આળસ થાય છે, સબસ્ક્રાઈબ કરવામાં આળસ થાય કે આવા વિડીયા તો બનાવતા જ હોય છે. પણ મિત્રો જે ખેતીના વિડીયા બનાવે છે ને એને કાયમ માટે સપોર્ટ કરો. વિડીયો તો હું બીજો પણ બનાવી શકું, પણ ખેતીનો ખેડૂતનો દીકરો છું ને એટલે ખેતીમાં જ આગળ આવવું છે અને ખેતીના જ વિડીયા બનાવવા છે. અને આમાં પણ મિલિયન સબસ્ક્રાઈબર મારે કરવા છે એવો મારો પ્લાન છે. જો તમે સપોર્ટ કરતા હોય તો, અને તમારો સપોર્ટ રહેશે એટલે હું એ બાબતમાં સક્સેસ જાય અને પરફેક્ટ વિડીયા તમારા સુધી લઈને પહોંચીશ. હવે આ વિડીયો લાંબો ના થાય એટલે વિડીયોને આપણે અહીંયા અંત આપીશું. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.